રોજ બ્રહ્મ મુહૂર્તમાં જાગી અને ભગવાનની સામે આપણી દ્રષ્ટિ અને ભગવાનની દ્રષ્ટિ બે એક થવી જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં જાગી અને પરમાત્માનું ધ્યાન ધરવું. જે મૂર્તિ ઉપર, જે ભગવાન ઉપર, જે દેવ ઉપર આપની વિશેષ શ્રદ્ધા હોય એનું ધ્યાન ધરવું. અને ધ્યાન છે એ સરળમાં સરળ ક્રિયા છે. આંખ બંધ કરી અને માત્ર ને માત્ર આપણા હૃદયમાં, આપણી આંખમાં, આપણા વિચારોમાં, આપણા મનમાં પ્રભુનું જ ચિંતન હોવું જોઈએ. અને ધ્યાનથી પ્રભુ જલ્દી આપણી ઉપર પ્રસન્ન થાય. મેં કાલે કીધું ને, બદ્રીનાથમાં ભગવાને ધ્યાનનું મહત્વ આપ્યું છે. બદ્રીનાથમાં ભગવાને ધ્યાન ધરી અને બદ્રીનાથમાં પ્રભુએ બોરડીના ઝાડ નીચે પ્રભુ આંખ બંધ કરી અને પદ્માસન વાળી અને પ્રભુ ધ્યાન ધરે છે. દરરોજ સવારે જાગી બ્રહ્મ મુહૂર્તમાં અને આપણે આપણે પ્રભુની સામે બેસી જવું. ધ્યાન ધરવામાં સ્નાનની જરૂર નથી. બાકી ઠાકોરજીની પૂજા કરવી હોય તો આપણે સ્નાન કરવું પડે, પણ ધ્યાન આપણે ધરવા માટે તરત જ ભગવાનની સામે બેસી જાય તો એમાં સ્નાનની પણ જરૂર પડતી નથી. એમાં સ્નાનની જરૂર નથી, એમાં મન શુદ્ધની જરૂર છે. એમાં આપણું મન શુદ્ધ હોવું જોઈએ. અને પછી ભગવાન ધીરે ધીરે આપણા હૃદયમાં રમતા હોય છે. થોડાક દિવસ તમે અનુભવ કરજો. અને આ તો મફતની વસ્તુ છે, આપણે આમાં તો કઈ કરતા લઈ અને દરરોજ સવારે વહેલા જાગી નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી દિયા ઘોડા દિયા, એમ નહીં કે ભાગવત હોય ત્યારે જ આ કરવું. દરરોજ હાથમાં કરતા લઈ અને નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, એનો આખો દિવસ ડોંગરેજ બાપુ એમ કહે કે આનંદમાં જાય. એના દિવસમાં, એના જીવનમાં ક્યાંય અઘટિત ઘટના બનતી નથી. જેનું મંગલાચરણ ઊંચું છે અને આનંદમાં રહેવું હોય તો દરરોજ ભગવાનની સામે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ.
અને દરરોજ જે નંદ મહોત્સવ કરે ને એને ભગવાન આનંદમાં રાખે છે, એને ભગવાન મોજમાં રાખે, એને મસ્તીમાં રાખે. આમ થોડાક દિવસ આપણે આમ કરતાલ વગાડી વગાડીને નંદ ઘેર કરશું તો લોકો શું કે છે, આ ગાંડો થયો. પણ અમે એટલું કહીએ કે જે ગાંડા થાય ને એને જ ગોવિંદ મળે.